તારીખ અનુસાર 2025ની જ્યારે શરૂઆત થઈ રહી છે ત્યારે આપ સર્વે સ્પાર્ક ટુડે ન્યૂઝ અને તમામે તમામ દર્શકો છે, આપ સર્વે લોકોને અંગ્રેજી તારીખ અનુસાર નવા વર્ષની હાર્દિક શુભકામનાઓ. આપ જોઈ શકો છો કે 12:30 વાગ્યા છે. 2025નો પ્રથમ દિવસ 1/1/2025ની શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે લા પિનોઝ પીઝા નામની જ્યાં રેસ્ટોરન્ટ છે ત્યાં અને આ રોડ પર, એટલે કે જેપી રોડ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતા અલગ અલગ જે સ્ટોર હોય કે પછી કેફે હોય તે બંધ કરાવવા માટે પોલીસ પહોંચી છે. આપ આ જોઈ શકો છો કે અહીંયા ટેક અવે જે છે તે ટેક અવે જે પીઝા જે રેસ્ટોરન્ટ જે છે તેઓ દ્વારા જે ગ્રાહકો જે છે તે ગ્રાહકો અહીંયા પીઝાના રેસ્ટોરન્ટ પર પહોંચ્યા હતા અને ખાસ કરીને અહીંયા આગળ પણ જૂના પાદરા રોડ વિસ્તાર છે, અક્ષર ચોકથી જૂના પાદરા રોડ જતો આ માર્ગ છે, એટલે ત્યાં મુખ્ય માર્ગ પર હવે આપ જોઈ શકો છો કે અહીંયા જેટલી પણ રેસ્ટોરન્ટ જે છે રેસ્ટોરન્ટ બધી બંધ કરાવવામાં આવી છે. અક્ષર ચોક થી લઈને ખાસ કરીને રાજીવ ટાવર, એટલે કે જેપી રોડ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતા જેટલા પણ રેસ્ટોરન્ટ હોય કે પછી કેફે હોય કે પછી કોઈ પણ ચાની લારી હોય, તે તમામે તમામ જે દુકાનો છે તે દુકાનો અને રેસ્ટોરન્ટો અને કેફે ખાસ કરીને પોલીસ દ્વારા બંધ કરવામાં આવી રહ્યા છે. જેપી રોડ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર સુખદેવ સગર ખાસ કરીને તેઓની ટીમની સાથે રાતના 12:30 વાગ્યા છે. આજે પ્રથમ દિવસ હોય વર્ષનો અને 2024નો અંતિમ દિવસ તો પૂર્ણ થઈ ચૂક્યો છે, પણ હવે પ્રથમ દિવસ હોય ત્યારે પોલીસ જે છે તે પોલીસ દ્વારા સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે અને સાથે સાથે જે લોકો વગર કામે ટહેલવા નીકળતા હોય, આટલી મોડી રાતે લોકોને સુવાની આદત તો હોય જ છે, સવારના 3-3 4-4 વાગ્યા સુધી લોકો જાગતા હોય છે અને બેસીને ગપ્પા સપ્પા મારતા હોય છે, ત્યારે તે લોકોને પણ પોલીસ દ્વારા અહીંયાથી આપ જોઈ શકો છો કે ભગાડવામાં આવી રહ્યા છે. અને ખાસ કરીને જ્યારે આજે નવું વર્ષ હોય, નવા વર્ષનો પ્રથમ દિવસ હોય, ત્યારે પોલીસ દ્વારા લોકોને અહીંયાથી ખસેડવામાં આવી રહ્યા છે અને સાથે સાથે જે રેસ્ટોરન્ટ ખુલ્લા રાખવામાં આવ્યા હોય અને લોકો 2025ને જ્યારે આવકારવામાં થનગની રહ્યા હોય ત્યારે હાલ પોલીસ પણ અડધી રાત્રે પણ કાર્યરત છે અને જાતે પોલીસ ઇન્સ્પેક્ટર પણ અહીંયા દુકાનો જે હોય કે પછી રેસ્ટોરન્ટો હોય કે પછી વગર કામના જે લોકો અહીંયા ફરવા નીકળતા હોય તે લોકોને અહીંયાથી દૂર કરી રહ્યા છે. આ જેપી રોડ પોલીસ સ્ટેશનનો વિસ્તાર છે, અક્ષર ચોક ત્રણ રસ્તા છે અને અહીંયા પણ ઘણી બધી જે રેસ્ટોરન્ટ છે તે રેસ્ટોરન્ટ આવે છે. આપણે જે પોલીસ ઇન્સ્પેક્ટર છે તેઓ સાથે વાત કરવાનો પ્રયત્ન કરીએ. સાહેબ, શું કહેશો, નવા વર્ષની શરૂઆત થઈ ચૂકી છે, 2025ની શરૂઆત થઈ રહી છે અને 12:30 વાગ્યા છે અને આપ જે તમામે તમામ દુકાનો બંધ કરાવી રહ્યા છે, શું કહેશો?
આજે ન્યૂ યર 31st છે એટલે બધાને પહેલાં તો શુભેચ્છા.
રેસ્ટોરન્ટના રોડ ઉપર ટ્રાફિક જામ થવા, એ સિવાય મોડે સુધી રેસ્ટોરન્ટ એટલે 12 વાગ્યા પછી સદંતર અક્ષર ચોકથી છેક મનીષા ચોકડી સુધી બધા જ રેસ્ટોરન્ટ, કાફે તેમજ લારી ગલ્લા દરેક બંધ કરાવવામાં આવેલ છે. એ સિવાય રોડ ઉપર જે પાર્કિંગ કરીને જે લોકો રોડ ઉપર ટ્રાફિક જામ કરે છે, બેસીને ગપ્પા મારે છે, એ લોકોને પણ ઘરે જવા માટે સૂચના કરેલ છે.
જે લોકો બેસીને વગર કામના લોકો બેસીને ગપ્પા સપ્પા મારતા હોય કે પછી કાફે ચાલુ અવસ્થામાં હોય કે રેસ્ટોરન્ટ ચાલુ અવસ્થામાં હોય અને ખાસ કરીને લોકો મુખ્ય માર્ગો પર ટાઈમપાસ કરવા માટે પણ બેસતા હોય છે, તે લોકોને પણ અહીંયાથી ભગાવવામાં આવી રહ્યા છે. અને અહીંયાથી હવે જે પોલીસ જે છે તે મુજમહુડા જે છે મુજમહુડા વિસ્તારમાં જશે અને મુજમહુડા વિસ્તારમાં પણ આ જ પ્રકારે જે રેસ્ટોરન્ટને એવું ખુલ્લી અવસ્થામાં હોય તે પોલીસ દ્વારા બંધ કરાવવામાં આવશે.
આપણે જે મુછમોડા વિસ્તારના જે છે તે પણ તમને અમે અમારા માધ્યમથી જે લાઈવ જશે તે બતાવીશું કે જ્યારે 31st પૂર્ણ થઈ ગઈ છે અને જે 31stની ઉજવણી પછી જે લોકો ટ્રાફિક જામ કરતા હોય કે પછી કોઈ પણ કાફે કે પછી કોઈ ફૂટપાથ પર જે વાહનો લઈને ઊભા હોય તેવામાં તે તમામ રેસ્ટોરન્ટ અને એના માલિકોને સૂચનાઓ આપવામાં આવી છે. તેમજ જે લોકો અહીંયા બેસતા હોય તેઓને અહીંથી
અહીંયા આજે મુજમોડાથી મુજમહુડા જતો એટલે અક્ષર ચોકથી મુજમહુડા જતા માર્ગ પર હાલ જે અમુક જે રેસ્ટોરન્ટ જે છે, રેસ્ટોરન્ટો હોય કે પછી ચાની દુકાનો હોય, અમુક જગ્યામાં શું થાય કે ચાની દુકાનો છે ને ખુલ્લી અવસ્થામાં હોય, પણ જ્યારે પોલીસ આવે ત્યારે શટર પાડી દેવામાં આવતું હોય છે અને પછી જ્યારે પોલીસ જતી રહે એટલે શટર પાછું અદ્ધર કરી દેવામાં આવતું હોય છે. એટલે શું કહેવાય કે પોલીસને પણ આ લોકો પેલું છુપમદામ બાળકો કેવું રમે તેવું રમાડતા હોય છે. એટલે આજે જ્યારે નવો વર્ષ હોય, પ્રથમ દિવસ હોય નવા વર્ષનો, એટલે આજે પોલીસ દ્વારા જાતે પોલીસ ઇન્સ્પેક્ટર જે છે તે ફિલ્ડમાં ઉતર્યા છે. આમ તો કેવું થતું હોય કે જ્યારે પીસીઆર નાઇટ પેટ્રોલિંગ કરતી હોય ત્યારે પોલીસ દ્વારા હવે આ જે છે ને ડોમિનોઝ પીઝા છે. હવે એવું સમજાતું નથી, લોકો રાતે 12:30 વાગ્યા સુધી પણ અહીંયા પરિવારની સાથે જમવા આવતા હોય છે અને હાલ જ્યારે 12:30 12:45નો સમય થયો છે ત્યારે અહીંયા પણ જે હવે આ એમાં કેવું થશે કે હમણાં છે ને લાઇટો બંધ કરવામાં આવશે અને પોલીસ આગળ જતી રહેશે, એટલે થોડી વાર પછી લાઇટો ફરી શરૂ કરી દેવામાં આવશે. પણ હવે એ તો જોવાનું એ રહેશે, નવું વર્ષ છે, જાતે પોલીસ ઇન્સ્પેક્ટર ફિલ્ડમાં ઉતર્યા છે એટલે આ વસ્તુ રિપીટ થાય તેમ લાગી તો નથી રહ્યું. સમગ્ર વડોદરા શહેરના જે વિવિધ જે વિસ્તારો છે તે વિવિધ વિસ્તારોમાં પોલીસ દ્વારા ખાસ કરીને જે વડોદરાના એન્ટ્રી એક્ઝિટ જે પોઈન્ટ હોય ત્યાં તો ચેકિંગ હાથ ધરવામાં આવતું હોય છે અને સાથે સાથે અત્યારે જાતે પોલીસ ઇન્સ્પેક્ટર આપ જોઈ શકો છો. અંદર નહીં લેને કા વીડિયો બહાર से ઉતારને का, અંદર કોણ ઉતારને? અંદર કभी ભૂલતે भी नहीं कैमरा તોડ દેતા. હવે આગળના અમે આપને દ્રશ્યો બતાવીશું મુજમહુડા, એટલે આ અક્ષર ચોક ત્રણ રસ્તા છે ને તે અક્ષર ચોક ત્રણ રસ્તાથી આગળ હવે મુજમહુડા જતા જે માર્ગ છે તેના પણ અમે દ્રશ્યો બતાવીશું.
અમારું બાઈક ના આવી જાય.
જે આ મુછમોડા જે વિસ્તાર છે તે મુછમોડા માર્ગથી જે અક્ષર ચોકથી મુછમોડા જતો જે માર્ગ છે ત્યાંના દ્રશ્યો છે, જ્યાં પોલીસ દ્વારા ખાસ કરીને જેબી રોડ પોલીસ સ્ટેશનના પીઆઈ સગર સર દ્વારા જે છે તમામ જે રેસ્ટોરન્ટ હોય કે પછી લારી ગલ્લા હોય તે તમામને જ્યારે બંધ કરવાની સૂચનાઓ આપી છે અને તે પોતે જાતે ત્યાં રેસ્ટોરન્ટ અને ત્યાં જે લોકો વગર કામના ઊભા હોય અને ટ્રાફિક જામ કરતા હોય તેઓને સૂચનાઓ આપી ત્યાંથી જવાનું કહી રહ્યા છે અને તમામ જે રેસ્ટોરન્ટ જે ખુલ્લી અવસ્થામાં છે તેઓને બંધ કરાવવાની સૂચનાઓ આપી અને હવે આગળ જે શિવાજી ચોક કહેવાય મુછમવડા ત્યાં હવે પહોંચ્યા છે. જો આગળ પણ આવા રેસ્ટોરન્ટ કે પછી લારી ગલ્લાઓ ચાલુ અવસ્થામાં હશે તો તેને પણ તેમના દ્વારા બંધ કરાવવામાં આવશે.
હવે તો ગાંઠિયા પણ ખૂબ જ ફેમસ થઈ ગયા તેમ લાગી રહ્યું છે. જુનાગઢવાળા અહીંયા ટીજી ગાંઠિયાની જે શોપ આવેલી છે, જે રેસ્ટોરન્ટ આવેલી છે, તે પણ ત્યાં પણ જે કસ્ટમર્સ જે અહીંયા આવ્યા હોય તેઓને પણ ઘરે તગેડી જે રેસ્ટોરન્ટ છે તે રેસ્ટોરન્ટ બંધ કરવામાં આવી રહી છે. આજે 25/2025, 1/1/2025ની જ્યારે શરૂઆત થઈ રહી હોય ત્યારે સમગ્ર વડોદરા શહેરમાં પોલીસ દ્વારા ચેકિંગો હાથ ધરવામાં આવી રહ્યા છે અને સાથે સાથે જેપી રોડ પોલીસ સ્ટેશનની સમગ્ર ટીમ દ્વારા જેપી રોડ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર સુખદેવ સગરની આગેવાનીમાં જે પોલીસ કર્મીઓ છે તે ફિલ્ડ પર ઉતર્યા છે અને હાલ 12:45 વાગ્યાનો સમય થવા આવ્યો છે અને પોલીસ દ્વારા જેટલા પણ રેસ્ટોરન્ટ છે તે રેસ્ટોરન્ટો બંધ કરાવવાની જે કામગીરી છે, કામગીરી બંધ કરાવવાની જે કામગીરી છે તે કામગીરી પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. કેમેરામેન અબરાર છે સાથે હું Adil Patel, Spark Today News, Vadodara.